પાણી પીને પાછો વાળી દઉં, પણ જવું ખરો. ઘણા ટાઈમથી ચમનભાઈને યાદ આવે તો આમ પાડ્યા નહીં. આ ચમનભાઈ અગિયાર ચમનભાઈ.
અરે ભુદરાભાઈ શોથી ભૂલા પડ્યા?
એ આયા આ બાજુ પેલા ભાઈ બના ગાતે આયો તો કે.
ઓવા.
તે તો લે ચમનભાઈ ભેગો થતો આવ.
એ આવો, બધા ઘેર મજામાં છે કા?
ઓહો. હા, બધો મજામાં, સુખ શાંતિ.
ઉભા, હું ગોદરું લેતો આવું.
ના ના, ચાલશે યાર.
ના, અલ્યા મહેમાન છે ને, ગોદરું વગર ચાલે?
અરે આપણે ઘેર ગોદો હો પોતે બેઠા હોય તે.
તે અચાનક ચોથી આવવાનું થયું?
અમારે બે ભાઈ બંધ કરો ને. એ ભાઈ બંધ એની હાડીમ તો
ઓવા. સંભળાય તો આયા નતા તાણ.
આમાં તો શું આવે યાર.
ઉભા થતા. હા,
આ ખેતીવાડીમાં ઊંચા જ નહીં આવતા.
કેમ હું વાયુ છે કે એવું ઊંચા આવતા નહીં? આ બાજુ બે હા પોગો ઉઠી ના બે મહેમાન તો ઓછાંગા બેહવું પડે.
આ બધા ખેતીવાડીમાં કપાન, મગ ને ચોળા ને એ બધી ખેતી કર્યા કે બધું
બધું વાયુ છે, આ મારે બધું ફેલજ્યું ઉંડાવરમાં.
ફેલજો.
હોવ, આ વરસાદ છેલ્લો પડ્યો તે બધું ફેલજ્યું છે.
આ વરસાદ એવું પડે પાણી યાર.
પગ મોય રાખો, પગ લબડતા રાશાળો મોય રાખો.
ના મોયા છો વાંધો ને. આ બરોબર ચાલ.
તે છે બસમાં આવ્યા હતા.
આ બાઈક ઉપર આવ્યો તો.
હમણાં મારે પાણી વળ્યું હતું, તો આ તું ઊંઝો તો ઘેર.
આ પોણે વાગ્યા હતા.
ઓવે, રાતે ઉજાગરો છે રાતનો, આશી રાતનો. અત્યારે આ ત્રીજી નાઈટ થઈ.
તેજી ના તે ત્યાં જો તો ભાઈ બંધ ના ગાતે આવ્યા તો કે તે કીધું યાર તને મારા ભાઈ બંધ કીધું હોય જ છે, કીધું હું ભેગોથી આવ.
ઓવે ઓવે, બે હું પાણી પાણી ભરતો આવું.
હાલ્યા તા.
હા,
હા, તમારે બે એકલા બાપા એટલા જ અઢિયામ ડોટા અઢિયામ ડોટા કરે. ઘરે હારા બનાવ્યો તમારે ભાઈ તો. ત્યાં તો સાપડામાં પડેલા હતા, ગામમાં રહેતા હતા. અને આજે ખેતરમાં આવી પાછ તો કરો તો દાવ કર્યો.
તાણે હું ઇસ્કારા છે.
ચમનભાઈ.
આયો.
એમ નહીં, તાપે ગામમાં ઘર હતું એ પાડી નાખ્યો.
હા, પાણી નાખી ખેતરમાં બનાવી.
હારું કરો, વાંધો નહીં હો. આયા શેતામ હારું યાર.
ઓહો, ઘેર છોકરો બૈરો બધા મજામાં છે કે?
ઓ વાહ.
ઓ હા, બધો તો સારું.
મોટો છોકરો ચોથામાં ભણે છે અને નાનો બીજામાં ભણે.
હા, બે હું ચાબા મેલાવું.
હા.
અલે હબળે છે કે ચા બના મેફુ દરાયા છે? આવો તો કયો.
ઓ વાહ.
આ મને ઘરમાં દેખાતું નતું, તમે ડાયરેક્ટ બેસી ગયા ખાટલામાં.
ના ના, અમે હાલ આયા.
હારડો, હું ચા મેલ દઉં તન.
હા, બનાવ.
આ તો લગભગ હાઈટ હેટવન ના થયા, આ તો ખાસી ઉંમરના જ પાછા.
ઉંમર થઈ યાર.
ઓહો, એટલે બહાર ના આવાય.
આ ગેસ ઉપર ગાય ગા ચા મેલ દઉં.
આ મેલા પર બૂમ પાડો મને.
એ હા.
હું બેહું છું એટલે કઈ વાતો કરું.
એ હા.
આ ચા મેલું બેહો.
હા મેલો.
અને કેટલો દૂધળો છે ઘેર?
ટાઈમ તો.
તાર છે ગાયો બાયો છે કે ભેંસો એકલી જ છે?
ઓવા. ના પે ગાય બાય તો નહીં રાખતા.
તારું રાખો તો ભેંસો.
ટાઈમ ટાઈમ બેસો તો.
અને કોણ દોવા સાથે?
આ કામ ગામડે કરો ને રબારી આવે તો.
રબારી રાખ્યો છે?
ઓવા.
કેટલા પૈસા કર્યા છે તે મહિના?
એ મહિનો 500 રૂપિયા આલે છે.
બરોબર છે.
એ બાપા, આ ચા ઉકળી જો, લઈ જા.
એ આવ્યો છે બની તો હું ચાલ્યા તો આવું.
હા લઈ આવો.
અત્યારે ઊંઘવાના દાડા હોય ને આ શિખર કાળા કર્યા છે પાછો બુદ્ધાનું બુદ્ધા શક્તિ હેડ્યા આવું છે.
લે.
આઈસ હારાઈસ એક તો ઊંઘવાનું હોય. લ્યો બુદ્ધા ચા બા પીવા તાણ.
એ લાવો.
આ મુયા ચા પીવું, મુયા વાળાનો પીધો નહીં.
પેલો.
આ પીવું. બીજું તો બધું મજામાં છે કે?
Complete complete.
માં દૂધ બૂધ ઓછું પડ્યું છે?
ના ના મસ્ત ચા બન્યો.
હા પી લ્યો તાણ.
ચા હારી બનાવી.
ત્યાં આજ તો રહો કે
નામ જવું મારે.
શ્યામ
આ તો ભેગો થવા આવ્યો તો મેં તમારે.
ભેગા એકલા થવા હતા, પણ આજનો દાવો ના હોય તો રહી જો.
ઓહો હા બે. ના ના પેલા ભાઈ બના ખાતે આવે ભાઈ બંધ થતો રહો પાછો.
ભાઈ બંધ ચોકન બેહારીને આયા છો?
અરે હા હરીમ જો.
હારીમાં કાઢ્યો છે
ઓકે વાર્તા આવું કીધું આયા તા.
તે પછી રહ્યા હોય તો આજનો દાવો કોક પડી.
ના ના જઈએ. હા બે હતા હું જાઉં.
અલ્યા હોભળો છો?
આ
આ મુએ તારા મહેમાનને મેલતો આવો ને હું લાંબુ છે ગામમાં છે.
એ ગોળ ઘી અને સોજી લેતા આવજો.
ગોળ ઘી ને સોજી ને બીજું
એ બદામ ને ખસખસ ને કાજુ ને બધું લેતા આવજો.
આ બધું લાવવું પડશે.
હવે
તે લેતો મગ લાવવા પડશે.
હવે
પછી આખું કરશો તાણ?
આ મગાય એટલું શું છે?
હા રેડો લેતો આવું છું. લેડો મગ ને સોજી ને એવું મારે લાવવું છે કે તે લેતો આવું તો મને મેલતો આવું.
ઓહો હવે લાવવું પડશે. હા હા ના.
પણ હાથવી જ જજો તાણ.
એ હારો.
હો કા?
હારું.
આ પેલું અટાણું છે તે લેતો આવું ને પછી તમને મેલતો આવું.
એ હારું.
હો કા?
હા.
ઓહો
આ જોકા શીરોન મગ બનાવવાની વાત કરું છું અને મારતો હું તો ઘેર આડ્યો છું. આ તો રો પોદર બે રો. આ નકા શીરો તારા મોઢામાં નહીં આવે. આ ચમા શીરો બનાવવાનો કે પણ કોઈ બોનું કાઢે ઉપર છે શીરો ખાવા માટે તો. આગળ તે હું બોનું કાઢું.
બુદ્ધભાઈ અડક છે પાછળ છો?
હું કહું ચમનભાઈ, મારા પેલો ભાઈ બંધ જોવે ને હારીમાં એ આજનો દાડો રાત રવાનો એટલે મારા જ ઘેર જવું નહીં કહો તો.
હા હા ઓહો તાન તો રાત રહેવાનો વિચાર છે?
આજનો દાડો હું તમારા ઘેર હમણાંથી નહીં આવ્યો કે મહેમાન કરતી રહી દઉં.
હા તે રોય રોય રહેતો હોય તો તમારે રવામાં હું હતો છે?
ઓ વાહ.
મારે ખાવાનું છે તે તમે ભેગું ખાઈ લેજો.
હા તમે લેવા ટાઈમ હું પાછો દઉં તાન.
હા જો તમે ઘેર બેસજો તાણ.
હા ઘેર બે હું.
હો હું લઈને આવું બધું.
સારું લઈ આવ.
ચમાને ફોલે ગયા ગામમાં મોકલ્યો, આ હું પાછો વાળ્યો છું. આ તો ચમણા ગયા શીરો બનાવવાનો. ચમાને સોજી લેવા જો, મગ લેવા જો, ગોળ ને બધું લાવશે. અને બહેરો તો કે કાજુ ને દ્રાક્ષ ને બધું લેતા આવજો. હા, આ તો લબ લબ શીરો ખાવા મળશે. આ તો અમે બોધાને તો કદી શીરો ભાર્યો જ નહીં આજ સુધી. કદી બોધાને શીરો કે શું હોય ખબર નહીં, પણ આજે શીરો ખાવા મળશે. અને આપણે અને બોધા તો શીરાનો હવા જ દો પૂરે પૂરો. તમને બહેરું જ્ઞાન નહીં અને ખાટલો ભાજેલો આલ્યો છે. વાંધો નહીં, એટલે આપણે ખાલી હાથમાં તો બોલ્યા કર પડી રહું તો કા શીરો ખા મળે બાય કરે વાર. આજનો દાડો રહી જાય કો તો બે દાડા રહી જાય. શીરો ખાવ એટલે ખાવો ગમે તે કઈ.
આ તો હેતરમાં મોડું થઈ ગયું તે જલ્દી ઘેર જવા દે.
બુધરાબા. હા બા, એ મારા આજનો દાડો રાત રહેવાનો થયો.
તો પાછા એવું છે એમ?
ઓવા
હા, હું વાહન બાહન ધોઈ નાખું.
જોઈ નાખો.
એ હા, પછી રોધી નાખ્યું હો.
એ હા,
હા, ડોહા છે કે શું રે યાર.
હાલો, આ તો વાંધો નહીં, શીરો ખાવા મળશે કા બોદાબા ગળાળો ઊંઘો તાન શીરો બીરો બનાવો ત્યો ઘરે આરામ કરી લઈએ. સામાન હમણાં આવતો જ હશે આ ટાઈનું લઈને.
હા, હું વાહન બાહન બધા ધોઈ નાખું.
ગઈ નાખો.
એ હા, આ ડોલે કેટલો મેલીને જાશે શીખર રાખી.
શું કરો છો?
આ વાહન ગયો છું.
ના ના, વાહન હું કહું લાવ,
ના, તમે ના કહો,
હું કહું તે રોધવાન કરો.
તમે મહેમાન ગયો પણ
અરે મહેમાન તો અમે ઘેર કોમ કરતા જ હોય જો.
ડોશો.
ઓવા તે જલ્દી રોધવાન કરો.
એ હારો તો હું રોધી નાખું તાન.
આ મોં થાય જલ્દી. હા, તે દાડો કાંટા આયેલો વાહન બહાન જલ્દી વાહન બહાન ગઈ રહી. શીરો ખાવા જ મળે કે આ ચમન તો કાજુ ને બદામ નાખીને શીરો બનાવવાનો છે. આ તો શીરો ખાવા માટે બોદાળ પાન. આ ઉંદરા લેડીઓ ને બેડીઓ બધી મોય એટલે દા તે વાહને ધોયો ને હોય.
આ મટાણું લઈને પહોંચ્યો છું ને શિખર આ ચોથી ભૂતરોભાને હેડે આવું છે. આ મારા બે કોળીઓ વધારે ખાવા જોવો, ત્રણ દાડાના ઉજાગરા છે અને વળી બે કોળીઓ એક વધારે શીરો ખાવા જોતો. અલ્યા ભૂતરોભા, હું કરે છે?
આ વાહન કહું યાર
આ વાહન કર્યા, અલ્યા ઉકા આલ્યો છે વાહન.
એ પુદરબા કે દાદા કે હું કહી નાખું, તમે બીજું કામ
અરે એ તો કી
ગાઈ જો ગાઈ જો.
કરો.
અલ્યા ઉકા ડોહાન વખા લાયા છો.
એટલે અમે જાઓ.
આમ કીધું હું એવું કરું કે નતા માનતા.
અલ્યા, તમારું વાહન ધોવા હોય આઈને એ તો પાલી તો બેહો તમે શાંતિથી.
અરે જલ્દી કોમ પાડી દો તો રોધવાન કર.
આ હું ઇસ્કારા ઝાલ્યા છે.
જલ્દી જલ્દી રોધવાન કર કે
લ્યો થેલી અને બનાવો ફટાફટ, ખાવાનું થઈ જાય.
એ હા. એ હાલત બને તો ભેગું તો વાત નહીં થાય.
તે શાના આયા હાલત આયા કા?
થોડી વાર થઈ આઈને.
આ વાહન બહાન કાને ધોવાનું કીધું તું તમને?
આજે હું જાતે ધો યાર, જલ્દી કોમ પાડી દો કે.
અરે ચો ધોવાનો હતો? એ બધા ઇસ્કારા કર્યા ખોટા. એ તો ઘેર આઈ ધોવતી ના.
આ તો હતું વાહન તમ જલ્દી ધોયો કે જલ્દી રોધવાન કર કે.
હા, ઓહો, બરોબર છે,
આમ પાછો વાહન ધો, આમ ઘરમાં રોધી ના એક એટલે
વાત સાચી છે. આ મો ધોવા મંડોળા હતા.
અરે ભૂધરાબા છે ને આયા આવો.
એ બધું આમ માંડો હતો. એ આવો આવો.
તાણે છે ને આઈને બેહી ગયા આમ અમાર ઘર.
એ હા, વાર ના છે.
હા,
તે લાગત જતી ભૂલા પડ્યા.
આ ભૂલા પડે આમ જતો હતો તે કીધું આન ભાડા કીધું ભૂધરો પા આયા છે તે બોલાવો તો પડે કે.
એ પેલા ભાઈબંધીઓને આવતો તો ત્યાં ગાદી કીધા લાય, હું એ જી આવ સામાની ભેગો.
અરે મારા ઘર હું ના આવે યાર, અમે ચા પાણી ખવડાવો બધું કરો.
એ વાત આજે તો આબો તો પણ ટાઈમ ના મળ્યો.
હા, તે આજે હેડો તાર મારા ઘરના બાયનાનું મુહૂર્ત કર્યું છે ને તે કહારને ખીચડી બનાવી છે તે હેડો ના હોય તો.
ટાઈમ ના આવો તું તો ઘરનું બાયણું બી હાર્યો
ઓવે,
નવો ઘર કર્યો હમણાં બે.
નવો ઘર.
તે બાયનું ઊભું કર્યું છે તે કહારને ખીચડી બાયનું ઊભું કરીએ એટલે
હમણાં પેલા એમાં પાસ થયો તો કા તે એમાં બે નવો ઘર કર્યું.
વાહ,
રિપેરિંગમાં.
રિપેરિંગમાં
ઓવે,
હવે કોઈક 1.5 લાખ મળ્યું છે, જેટલા મળ્યું છે.
તારે પાણી ના પાછી નવો કરે.
નવો કર્યો.
નવો કર્યો તે આવતા હોય તો હેડો, તે કીધું બોલાવતો જો આ ભાર્યા તે
બરોબર. આ
ના, અમે રોટલા થોય છે, ના હોય
કીધું.
ના વાન ઘેર
બેહવા દો.
હા,
રંધાય યાર.
ઓવા,
નકર આપણે કહારને ખીચડી તૈયાર જ છે, મોય ઘી બીન મોય નાખીને આપણે બે જણા ખાશું.
અમે શું હેડીને આવશે એટલા બધા?
તેમ નહીં હેડી શકો?
હા, તો ટાઈમ માં સીધા આવશું.
તાય હેડવાની બાપડો તકલીફ નહીં.
તાણ
પણ એમ ઘરોમાં તો આવજો ચા પાણી કરવા તો પછી.
એ તો ના હોય તો 4-5 વાગતાના મેકલોય.
હા
ખાવા તો ના નહીં,
ઓવા, અત્યારે બપોરના ટાઈમ તો
હા,
એમ નહીં, ખાવા ના નહીં, પોવાન કે રંધાય છે યાર.
એવું છે.
મારા ભેગું બની જાય એટલે.
આ હાલ સાલ લઈને આવી છે તે મેં કીધું આ ટાઈમ લઈ આવ્યો તો કીધું રોધો તાણ.
ઓ વાહ.
હારે તાર ના આવતા તો હું તો જઉં તાન પછી.
તમારે ખાવું હોય તો બે. હા,
ના, મારા ઘેર બીજા મહેમાન વાટ જોઈ રહ્યા હોય, પાછા જવું પડે કે.
મહેમાન આવ્યા છે.
ઓવે, હા આવજો તાન,
હાલ જો તાણ.
એ હા, એ આવજો આવજો.
આવો તો એમ આવજો પાછા. ઓય ચમનના ઘેર જ ના બે હીરો.
હા,
એ ઓટો મારશી.
એ વાન.
અલ્યા, શું થઈ?
હા.
રોધવાનું કર્યું કે ના કર્યું?
હું રાંધવાનું કરું જેની કોથળી તો ભૂલી જાશો.
હાય હાય, જી ભૂલી ગયો છો તો ઉતારમાં ઓહાના ડખામાં ડખામાં હું જી ભૂલી ગયો છું.
તાને. ઓહો. આજે રોટલા કરે છે તે
અલ્યા, ઘડીમાં આકી જવું છે ને ઘડીમાં નહીં જવું, ઈમાં ને ઈમાં ભૂલી ગયો છું તાર.
આજે રોટલા કરે છે તે મરચું ખાઈ નાખું, રોટલું મરચું ખાઈ લઈએ.
હા, ચાલશે. તું તાર મરચું વાટી નાખ ને રોટલા કઈ નાખ બાજરીના.
એ હા, રેડો
આવું ચાલશે આપણે.
મરચું રોટલો ચાલશે કે?
ચાલે ચાલે, કદાચ ખાઈ લેવાનું.
બસ તાણ.
ડોહા, અંદર આવો કે મરચું બરચું ફોલાવો તો મોડું ના થાય.
હું છે? આ લહાણ ફોલવાનું છે કે મરચું?
લહા.
એ લહાણ ક્યાં કઈ તાર મરચું મરચું કરે છે તે? ગુજરાતમાં બેહો, હું લહાણ ફોલી નાખું.
હા, પોલાવ જો.
પેલું મરચું મરચું વાટી નહીં ખાવું તો પડશે કે?
ઓહો.
ભૂસ્યા થાય છે ને. આ તમને પૂછ્યા મેં લે શીરામણ શીરામણ ઘીની થેલી ભૂલી ગયો.
એ હા, જો તાર.
એ બેહો શાંતિથી.
સારું ચોકા, આજે બોધાને મારતો રોટલો ખાણ વાળો આવ્યો છે. એના કારણે હું તો પેલા નાગર પર નહીં જોવો તારું હતું તો આખા લાપસી ખીચડી ખાવા મળો. આમ છે આમ મસ્ત આમ ફદુ ફદુ સી લાપસી આમ બધા મેળ આ ઉતરી જાય એ તો એવો કહાર હતો. અને આજ શીરાના હવાજ મળ્યો ત્યારે મરસું રોટલો આજ ખાવો પડશે. આમ મારે તો શીખા પાછા મૂકાઈ તો થાય છે, પણ થોડા આજ ખાવું પડશે, વળી મોં રાખવું પડશે થોડું તો. ખાઈ લઈએ હાલો, એક દાડો તો ખાઈ લઈએ.
રોટલા થઈ જાવ તમે બોલાવું તાણ.
બોલાવો.
એ હારું ગુજરાબા, એ લે હેડો ખાવા.
આવ. આય લાવો તા.
હાથ બાથ ધોઈ નાખો હારા.
હા.
ઘણા વર્ષે ડોહો આયા છે અને આ પિચકારા થયા છે મારા ઘેર.
લ્યો.
બે બોયડો ખાઈ લો શાંતિથી. પેલા તમે ખાઈ લો પછી હું ખાઉં.
હા,
અબે આવો, મરચું બરચું બધું કાઢી દો સારું.
એ યોન આલજે, પેલો ગોળ આલજે.
એ હારું.
હું બાયડા બેહું છું.
એ હા.
હો.
હા, આ લ્યો મરચું થોડું વધારે ખો, એટલું ચાલો અમીર પેટમાં.
બસ બસ, આટલું આટલું ઘણું થઈ ગયું.
ના ના, ખો કે ખો.
ના યાર, બધા ના ખાવા મારાથી.
તમે પણ ઘરેમાં આવો નહીં.
આવજો આવજો, પાછા આવજો બા.
આ પેલી સાસ આલજે મોયથી.
એ તો ખાઈ ગયા, હું આલુ.
ઓ
હા હા, ખાઈ રહ્યા.
તાણે તો ગાય ગા ખાધું, ગાય ગા ખાઈ લીધું.
કેટલી વારમાં? હાય ગુજરાબા, થયું?
કોઈ ના બા.
તને જેમ શેઠાના મારો છો? ચીખું હતું મરચું? આ બાજુ હો.
તે ખો તો બા.
ચીખું હતું તે મેં ગોળ હતો લીએ કે?
ઓ વાહ, ગોળ હું ખાતો નહીં, મારે દાઢો લાવું.
હાય.
ઓ વાહ,
ઓ પાછું ઉંમર થઈ કે દાઢો લાવું કે?
દાઢો લાવું મારે.
હા, તમે શાંતિથી ના આવે તો ઊંઘો.
હા, આમ તો ખાતા.
હું ખાઈ લઉં.
હા, જો ખાતા.
હો. ઓ શાંતિથી ઊંઘો વાયરો.
સારું. તું સંગા થાય જલ્દી, કોઈ આને કોઈ જોત નહીં.
અલ્યા ભૂતરાબા, અલ્યા શું હેડે છો?
એ આવો.
આ ખાઈના ડોહો શિખર શું નાહી ગયો? ઓ હો કરે હલાળા. અલ્યા શું થાય?
આ
આ ભૂતરોબા તો શિખર શું નાહી ગયા?
એ ભૂદરાપાનું કોઈ હદી નહીં મને લાગે છે, મરસું બરસું થોડું.
આ મરચું ને બરચું આલ્યું તું તે શિખર પીડાઈ કહું થયું.
આ ઉંમર થઈ કે આમાં તારે
પણ આ મરચું યાર શીકું લાય છે ભાઈ.
પણ થોડું તો હાલવું પડે કે.
મેં ગોળ આ તો મેં તો ખાધો ન ખા ન ખમાય.
હવે આમ આવતા
આવું એ રોજ બેહો આટલા
હા, આવું યાર.
શાંતિથી ઊંઘો ને ખાટલો બાટલો લાવું હું બીજો.
ના યાર, મારે રહ્યા જવું નહીં યાર, મારા તબિયત બગડી હે.
શ્યામ હાય હાય
તાન મારા યાર ધોતું બગડે એવું થઈ ગયું છે.
પીડ આવે છે તે ના હોય તો પેલી ગોળીઓ લઈ આવે એસિડિટીની.
પીર આવવાથી યાર. ના, ગોળે બોળે આપણે નહીં લાવી.
તો રોક તાણ હું વાંધો છે?
ના, મારા રહ્યા જવું નહીં યાર.
હા, એ જવું જ છે.
ઓવા ઓવા, મારા રહ્યા
ભુદરાપા જાવું છે.
અરે ડોહાન કર્યા છે હલાળા થયા છે ના મરચું ખાઈ ખાઈ જોક ડોહો તો નાઠો એ નાઠો ઊભો નાઠો નહીં.
જવું નહીં. તમારે આજ તો મારી બરાબરની દવા કરી નાખી છે. હું તો શીરાના હવા જ હું પાછો આવ્યો હતો અને વાહને હું તો ગઈ નાખ્યો અને બધું કામ કર્યું. પેલા વાળી નાગરભાઈ મેં ઘેર ખાવા બોલાવા કેરો આજે હાડ બનાવે છે તે બનાવીએ. એ કોણ જોવા તો હાડ હોય તો થોડું થોડું સોપડું મોટું કરો. અને વાળી નાગરના બૈરા ચામાનભાઈના બૈરાએ તો વાળી આટલું બધું મરચું ખવાઈ દીધું. ખો ભા, ખો ભા. અને આ ભાનું આજે મુકાઈ ગયું છે. અરે આ જવું નહીં મારે, કદી પાછો ના આવું ચામાનના ઘેર. આ જોઈએ જો.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.